સમાચારોમાં આપણે આગળ હવે વાત કરીએ બનાસકાંઠાના પાલનપુરની, તો vat savitri vrat હિન્દુ ધર્મમાં સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વ્રત છે અને આ વ્રત જેઠ સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે. અને ત્યારે એ જણાવી દઈએ કે આ દિવસે સ્ત્રીઓ તેમના પતિના દીર્ઘ આયુષ્ય માટે આ વટવૃક્ષની પૂજા કરે છે અને તે જ રીતે પાલનપુરમાં પણ મહિલાઓ દ્વારા પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવ્યું હતું અને જેમાં મહિલાઓએ ઉપવાસ રાખી અને સૂતરની દોરી વડને ફરતે અને વીંટોળી અને ત્યારબાદ પૂજા અર્ચના કરવામાં આવી હતી. તેમજ પતિનું આયુષ્ય લાંબુ વધે તેમજ ઘરમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે આ વ્રત બહેનોને કરતી હોય છે. અને ત્યારે દંતકથા અનુસાર ભગવાન યમરાજને ખુશ કરવા માટે અને પતિના જીવનમાં સુખ અને શાંતિ રહે તે માટે સાવિત્રી માતાની કથા વાંચવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને યમરાજના હાથમાંથી પાછો મેળવ્યો હતો અને તેથી આ વ્રત વિશ્વાસ, પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારે આજે પણ આ વ્રત ભક્તિપૂર્વક ઉજવાય છે.
આજે વટ સાવિત્રીનું વ્રત છે. પતિના આયુષ્ય લાંબુ થાય એના માટે બધી સ્ત્રીઓ વ્રત કરે છે. બધા સુહાગન તરીકે સરસ તૈયાર થઈને આવે છે અને ગણપતિ દાદાની પૂજા અર્ચના બધું કરે છે. અહીંયા બ્રાહ્મણ બધી અમને વિધિ સરસ કરાવે છે અને બધી બહેનો રાજી ખુશીથી આ વ્રત કરે છે.
પતિની ઉંમર, પછી પતિનું આયુષ્ય બધું સારી રીતે રહે અને પતિની એમ કે કોઈ આપત્તિ ના આવે તે માટે આ પતિનું વ્રત કરવામાં આવે છે. વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે અને અમે અહીંયા સજી ધજીને સોળ શૃંગાર કરીને વ્રત કરીએ છીએ વટ સાવિત્રી માનું અને પૂજા કરીએ છીએ, પૂજા અર્ચન કરીએ છીએ. તેમજ પતિના માટે પ્રાર્થના કરીએ છીએ કે અમારી પતિની ઉંમર 100 વર્ષથી પણ વધારે થાય અને એમનું સુખ સંપત્તિ અને પૈસા ટકે એમ કેમ કે સુખી રહે અને.
તો આગળ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડના ધરમપુર રોડ પર એક ઘટના બની છે, જેમાં જણાવી દઈએ કે શાળાએ જઈ રહેલી ટીચર માતા અને 8 વર્ષની દીકરીને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં 8 વર્ષની દીકરીને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર દરમિયાન એમનું મોત નીપજ્યું હતું. ત્યારે જણાવી દઈએ કે માતા સારવાર હેઠળ બાઇક પર જઈ રહેલા માતાએ અચાનક ટર્ન લેતા પાછળથી આવતા ટ્રકે માતા અને 8 વર્ષની દીકરીને અડફેટે લીધા હતા. ત્યારે ટ્રકે માતા અને દીકરીને 10 મીટર સુધી ઘસેડ્યા હતા. ત્યારે અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક લઈને ફરાર થઈ ગયો હતો, પરંતુ 8 વર્ષની બાળક દીકરીના મોતથી પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ છે. ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે અને ત્યારે ઘટનાની જાણ સિટી પોલીસની ટીમને થતાં પોલીસ સ્થળ ઉપર પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે.